એ તારી માને આપણે પતંગ ને દોરો ને એવું બધું જ લઈ લીધું, પણ ખેરને જે વાર છે, આ પતંગ સગાવીને કટા કોને કરશું આપણે?
હા, ઈ તમારી વાત સાચી. હાલો ને ગામમાં જઈને કોકને કહી.
અત્યારે કોને કેવું હવે?
ઈ વાત તમારી સાચી. એક કામ કરી, કંકુ ડોશીને ઘરે જઈ અને એને સડાવી એટલે એ પતંગ સગાવા આવશે.
ઈ તારું હાસુ હો. હાલ ઘરે જાય, હાલ. સમજો થોડાક પપ મારશું એટલે સગાવા આવશે. એકલા એકલા થોડા મજા આવે કે પતંગ સગાવાની? હા, કંકુ માર્યા એને કેવી. આ કંકુમાં એ હાલો પતંગ સગાવાના આવું.
પણ તમારી બા ખીરે હજી નથી આવી ને અત્યારથી?
તો ભલે ને કિયર નું આવી હોય, અત્યારથી પતંગ સગાવાના હોય.
એવું છે?
હા.
તે કાંઈ વાંધો નહીં, હું નવરી જ છું. એક કામ કરો, મને એક ફિરકી આપો ને 500 પતંગ આપો, આપણે આમાં આમાં કટા કરશું.
લે, અમે થોડા પતંગ આપી, ગામમાં વેસવાળો આવ્યો જ છે, એને લઈ આવો, પછી આવો તમે સગાવા.
તમે નહીં આપો હે?
હા.
તો કાંઈ વાંધો નહીં. આમ જો મારી છોકરાની વહુ રહી ને ઈ પતંગ લાવી છે અને મોટો જબરો ફિરકો લાવી છે, તો તમે જાઓ અને વાહે વાહે હું આવું, પછી આપણે કટા કરશું.
હા તો કાંઈ વાંધો, હાલી આપણે હાલ.
પટમાં ને?
આ પટમાં એક આગળ.
હા જાઓ તમે. હા હા, હવે મજા આવશે. હમણે ફિરકો લઈને જો ટીટિયાનું કાપી નાખું.
એ બા, આ માર પતંગ ને ફિરકો લઈને કઈ બાજુ ઉપડ્યા?
એ કાંઈ ના, આમ ઘડીક સગાવા જાવ છું, ઓલા ટીટીઓની રે ને એ મારી હારે કટ્ટા કરવાની કે હમણાં કાપીને પાછી આવું.
એ પણ બા, આ ખીર હાટુ ફિરકો ને પતંગ લીધી, અત્યારે નો સગાવવાનું હોય.
ના, હું તો અત્યારે સગાવાની છું. તો એક કામ કરો, આ બીજી પતંગો રાખો, એક દો ખાલી મને.
એક કઈ નથી દેવી, આમ લાવો તો. અને તમારે પતંગ સગાવી હોય ને તમારે હારણ કોઈ લઈ આવી દે.
હવે દ્યો ને, એમ શું કરો? બટ તું માર છોકરો વાલો વાલો કે ને એક દે.
પણ આ ના પાડે, મારે કેમ કેવું?
એક કઈ નથી દેવ ના. આ બાર્યાને આપણી બધી પતંગ ઉડાડ નાખી, એન કરતા હાલો આપણે જ પતંગ સગાવી દે, ઓલો ટીટિયાની ને કટા કરશું.
હા.
એ હાલો.
હું આવું, હાલો.
હું એક કઈ પતંગ નહીં દઉં, આવું હોય તો હાલો.
તો નથી આવું.
એ હાલો આપણે તમે.
ની મને કેવી છે, એક પતંગ નો દીધી, બધું લઈને વઈ જાય કટા કરવા. કાંઈ વાંધો નહીં, હું ડોહાને કહું. ડોહા, એ ડોહા, ઊભો થા, ઊભો થા.
એ શું છે ડોશી?
એ આમ જો, ઓલી વાવ રહી ને એની પતંગો ફિરકી લઈને ટીટિયા કટા કરવા વજે, તો મને પતંગ ને ફિરકી લઈ દે, હું કટા કરવા જાઉં.
તારી માને ડોશી, હજી ખીયરની કેટલી વાર છે અને તારો બાપ તારી ઉંમર તો જો, તારે પતંગ ઉડાડાય?
હા લે, એ બધાએ લીધું, મારે લેવાનું.
એની મને આનું શું કરવું? એ તારી માને હું પતંગ ઉતાર નથી લઈ દેવાનો, તને ખીયર જ લઈ દઈશ.
બધા પર હવે આમ જ કરે, કોઈ દી નથી લઈ જતો. જો આ મને પતંગ હું નહીં લઈ દે ને તો હું ખાંડમાં જઈને પડીને મરી જાય.
એ ડોશી ડોશી ડોશી, પાછી વાર પાછી વાર. હાલ તારી મન હું તને પતંગ ફિરકો લઈ દઉં, હાલ.
હા, શું કા?
હા, તો તારી મન મરવા ન જાતી.
હો.
હાલ આમ હાલ. મારી દીકરી કેવી છે આમ તો જો.
હા હા હા, પતંગ કેવી સગે છે! સડી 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 પતંગ સડે. આ હા, આકાશના ઢાબલે વાગે પંખ આવા.
હાલે Bablo એ પતંગ સગાવે. એ આની યાર કટા કરી હાલો.
એ ચીચા, મારે યાર કટા ન કરતો, મારી પાસે એક જ પતંગ છે.
ઝાઝા પતંગ લઈને આવતો હો.
પણ હોવા જોઈએ ને બીજા પૈસા મારી પાસે, એટલે જ એક પતંગ લઈને આવ્યો. કટા ન કરતો, નકર મજા નહીં આવે, મેં તને કીધું ને.
અય, આ બાબલા પાસે તો એક જ પતંગ છે, આપણે કટાકો ની હારે કરશું?
એ તો ઉપાધિ કરવાની કંકુ ડોશી આવવાની જ છે. સમજો, કંકુ ડોશી આવે ને તો આનું કાપી નાખે એટલે ઘર ભેગો થઈ જાય. હાલા પકડ દે.
સગી સગી પતંગ સગી.
હાલા પતંગો આવી પતંગો.
એ ભાઈ, આ પંપુડાનો શું ભાવ?
એના 50.
આ પતંગના?
એના 50 રૂપિયા.
અને આ મોરાના?
એ એના 70 રૂપિયા હે.
આ ફિરકી નાખી એટલા.
એના 450 રૂપિયા હે. આય તમે લેવાનું હોય તો લેવો, આમ નીકળો હાલો.
એટલે ભાઈ લેવું છે પણ કંઈક ભાવ હરખો કરીને. હે?
ના, ભાવ એઠો નહીં થાય હો, લેવાનું હોય તો લે.
એટલે નથી લેવું, હાલ.
હા તો આમ ઉપડો ને.
ડબલ ભાવ કરે છે કોઈ નો.
ઉપડો. હાલા પતંગો આવી પતંગો. હાલા ફિરકીઓ આવી. હાલો મોર આયા. હાલો છોકરાઓ લઈ જાઓ લઈ જાઓ.
ઓય આનું કાપી નાખ્યું, આમ જો કેવો રોવે ઊભો ઊભો.
જઈને મારા બાપાને જ કહી દઉં, જો ટીટિયા તે મારી પતંગ કાપી નાખી છે ને, એટલે કહી જ દઉં મારા બાપાને જગ્યા, ભલે મારા બાપા તાર ખાખરો કાઢતા હોય.
આમ જો તાર બાપાનો ટોકરો બાંધી ગયા, જા તું નો આવતું હશે સગાવા.
હા, પણ કહી જ દઉં હમણાં હાથી નો રે બેગ તું ટીટિયા, હાથી નો રે.
આ કિયા જાને ઉપર જાય છે તોડ્યું હવે.
આટલો મને દોરો વીટ લેવા દે, પછી હું હમણાં ઘીરે જ જાઉં છું રે.
એટલે કહી દઈએ જાને આવી થી ને હવે. એટલે હાલે, એટલે હરકા તું પતંગ સગાવા આવ્યો
હા, મારે બહુ કે સગાવ જાવ, મેં કીધું હાલો.
તે તારે બાને નો આવવા દેવાય કાકા.
એ માર બા હમણાં મારા બાપા પાસે પતંગ લઈને આવશે.
હા તે વાંધો ને વાંધો ને, સગાવો સગાવો કટા કરી હાલો.
હલો પકડો ફિરકી.
હા હા સગી સગી સગાવાના ગયા કા. ઉડાડો ઉડાડો કટા કરી હાલો.
સગી સગી.
હા સગી સગી.
ઢીલ દો થોડીક, પછી કટા કરજો, ડાયરેક્ટ નો કરતા.
એલા ભલા મણા હરખા કાંઈ નહીં, તાર માને તે પતંગ નું વેણ કરાયું. જો અત્યારે કે હે પતંગ લેવી હે, પતંગ લેવી, કાકા આને વેણ કરાવાય?
એ મેં ન કરાયું, આ ટીટીએ કરાયું તું.
હે લે ટીટિયા, તારો બાપ કાંઈ નહીં, મારી વહુને પતંગ નું વેણ કરાવાય. હવે અત્યારે કે હે પતંગ લેવા જાવું નકર મરી જાય. શું કરવું મારે?
મેં ક્યાં વેન કરાવી? વેથી તું નીકળ્યો તો ખાલી.
આ ડોશીનું શું કરવું કઈ ખબર ન પડતી. એક તો ગુસ્સામાં પૈસા જાજા ન હોય. બટાર કાંઈ એક કામ કર, તું છે ને તારી માને એક પતંગ આપ અને થોડોક દોરો આપ, એટલે એ એકાદું પતંગ ઉડાડે ને તો ખોટી મારી ઘાણી ન કરે.
એ આ વહુ પૂછી લ્યો ને.
આવો બટા, એક પતંગ ને થોડોક દોરો આપો એટલે તમારે હામું પતંગ ઉડાડે.
એ અમે કાંઈ ના આપવાના, ને તમારે પતંગ સગાવી ને તો વેસાતી જઈને લઈ આવો.
મને શું કરવું? આ ડોશી તો લોહી પી ગઈ છે. હવે એની માને નક્કી રહ્યું ને પતંગ ને દોરો લેવા જ જવું જોઈશે. હાલ આમ આગળ ચાલ.
ડોશીએ વેન કરી હો બાકી.
હાલો પતંગો આવી પતંગો.
આના કેટલા રૂપિયા?
એના 100 રૂપિયા,
આ પતંગના?
એના 450 રૂપિયા,
તો મારી પાસે 200 રૂપિયા જ છે. અને આ ફિરકીનો શું ભાવ?
એના 850.
અરે બાપરે, આમ તો જો અહીંયા કેટલી બધી પતંગો ફિરકી છે. તારે પતંગ ને ફિરકી લેવી છે ને?
હા હા.
હા વાંધો નહીં. એ ડોહા, એકાદી પતંગ આપ, માર ડોશીને પતંગ ઉડાડવી છે.
એક નો હવે 10 લેવી પડે.
છૂટક ધંધો ન કરતો.
ના
તારી માને અમાર ગામમાં વેચવા આવે ને પાછો કેસ કે છૂટક ધંધો ન કરતો. સાનમાનો એક પતંગ દે.
તાર લેવન થાય ને કાંઈ વેતો થાય.
એ મારી એક ના લઈ, મારે જાજી લેવી હે.
મને આ ડોશીને શું કરવું? એ લઈ દઉં છું મુંજી બંધ. હલે દો પતંગ આપ, નાની આપજે, મોટી નો આપતો.
આ આ આ
મારી દીકરી આમ તો જો કેવા કેવા પતંગ લીધા.
આ ફિરકી.
ફિરકી નથી લેવી, હું તને આમ જો ગોદડીયો દોરો લઈ દઈશ, આ નથી લેવી.
ના લે, લઈ
મને એ વાંધો નહીં. આના કેટલા થયા?
એના 2000 રૂપિયા.
હે, આખા 2000 રૂપિયા. તારી મને ડોશી, હાલ હું તને સિટીમાં જઈને લઈ દઈશ, આ નથી લેવું.
ના લઈ દે ને, હું મરી જઈશ.
એ હાલે પકડ પકડ, લોહી પી ગઈ હો તું તો. 2000 દેવાના.
હા.
હાલે તારી મને ગામડામાં વેચવા આવે, હવે કોઈ આવતો નહીં. હાલ આમ
હવે ટીટિયાની નું કામ નાખવું હે ને.
આમ તારી મને હાલ થાને હાલ.
હાલા પતંગો એ પતંગો. ઓય આ મુજે તો મુજે લેવાનું હોય તો લ્યો, હાલા નકા વેતા ના થાવ. ઉભરો.
હે લા ટીટિયા, તું ક્યાંથી દોરી લાયો? કાકા બધા અમારા કાપી નાખ્યા.
તો પછી કઈ કહેવાનું ન હોય.
એક જ પતંગ ઉછીતી દે ને તો પાછા કટા કરી.
ગામમાં વેચે જ છે, લઈ આવો. જાય લઈ આવજે જા.
પણ એકાદ દેલીમાં તારું નહીં લૂંટી જાય.
એ લઈ આવો ને, એક મૂકી લાફ મળે મારા જના કાપી નાખે ને બધાયના.
થોડો આપણને દે. બાની પતંગ લઈને આવતા લાગે.
ઇન પાસે લઈ લો.
હા માગે
સમજો, મારી ડોશીને મેં પતંગ ને ફિરકો લઈ દીધો.
એ બા, એકાદી પતંગ દ્યો ને.
મેં તારી પાસે માંગી હતી ત્યારે તે મને દીધી હતી. હાલે હું તને હવે દઉં, હાલે.
એક દ્યો ને પણ.
હવે કાંઈ નથી દેવું, કરતી હોય કર.
કઈ ચલ.
જે કહું બાપુ, મારા બાને કયો ને એક પતંગ આપે.
બટા તારું તાર વહુ પાસે હાલે હે?
ના.
તો તાર બાપાનું તારી મા પાસે હાલતું હોય કાકા? હે,
એ તોય તમારું માન છે, એક કયો ને આપે મારા વહુને.
મારું માનતી હોય તો આટલું બધું લેવડાવે? એક કામ કર, તાર માને કે.
બા એક પતંગ આપો ને, એમાં શું થઈ જાય છે?
હા હા, મેં કીધું તું કે તારી બે પાસે લઈ દે, તો તે મને લઈ દીધી હતી, તે હું તને દઉં.
હાલો આપણે બીજી પતંગ લેવા જાવી છે.
મારી પાસે પૈસા જ નથી.
ઈ મારે કઈ ન જોરું, તમે વ્યાજવા લઈ આવો, પણ મને પતંગ લઈ દો. હાલો.
એ ડોહા, હવે હું આની હારે કટ્ટા કરું હો.
હા કટા ભલે કર, પણ જો પતંગો વહી જાય છે તો હું બીજી નહીં લઈ દઉં.
એ હો, આ તો પાકો દોરા ટીટિયાનું ભાર એમ કાપી નાખું.
હા લાય લાય લાય, ફિરકો પકડું.
સગાવા સગાવા.